સમગ્ર દાહોદ જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે તેવી ઘટના એક સામે આવી છે. બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ તેમજ તેનું ગળું દબાવી હત્યા કરનાર આચાર્ય ગોવિંદ નટને ફાંસી આપવી અને ફાંસી આપો તેવી માંગ ઉઠી છે. હાલ આ ઘટનાક્રમથી દાહોદ, સંજેલી, ઝાલોદ સહિત સમગ્ર જિલ્લા સહિત લોકોમાં ભારે રોષ જણાઈ આવે છે. કડકમાં કડક સજા થાય તેવી ઉગ્ર રજૂઆત પણ કરાઈ છે. ઝાલોદ યુવા આદિવાસી સંગઠનોએ રાત્રિમાં રેલી યોજી આરોપીને ફાંસી આપો તેવી માંગ કરી રહ્યા છે. સમગ્ર વિગતમાં માંગની ન્યાય મળે તે માટે માંગ કરી રહ્યા છે. Story report by Kishor Dabgar, Dahod.
જય જોહાર, જય બિરસા મુંડા, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન. ઝાલોદ તાલુકામાં તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં તોયણી પ્રાથમિક શાળામાં તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળા જોડે શારીરિક રીતે અડપલા કરી બાળકીનું ગળું દબોચી દેતા બાળકીને મૃત જાહેર કરી છે. એ આરોપી ગોવિંદ નટને આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, ઓબીસી સમાજ, સમસ્ત આદિવાસી પરિવાર અને બધા જ સમાજ વતી હું આહવાન કરું છું કે તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ ઝાલોદ તાલુકામાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અમે ચીમકી ઉચ્ચારી છે કે દસથી પંદર દિવસમાં આનો જો યોગ્ય યોગ્ય સજા નહીં મળે, યોગ્ય સજા એટલે કે અમારી આદિવાસી સમાજ અને ઓબીસી સમાજ અને મુસ્લિમ સમાજ બધા જ સમાજ વતી એક જ એક જ માંગ છે કે આરોપીને ફાંસી આપો. એનો ટૂંક જ સમયમાં ચાર્જશીટ તૈયાર કરી એને આરોપીને ફાંસીની સજા થાય એવી અમારી નમ્ર વિનંતી છે. સાથે જો સોળમા દિવસે આનું કોઈ યોગ્ય નિરાકરણ ના આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું. જય હિન્દ, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
તમારું નામ?
મારું નામ છે નીનામા હિતેશ, હોદ્દો યુવા મોરચા ઉપપ્રમુખ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ.
શું હોદ્દો? શું માંગ છે? શું કહેવા માંગો છો તમે આ બાબત?
હું કહેવા માંગુ છું સરકારને કે જો પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ એ લોકોએ નિશાન બનાવ્યું હતું, એમને કહેવા માંગુ છું કે જો દાહોદ જિલ્લામાં છવ્વીસ ધારાસભ્ય, એકસો છપ્પન એમએલએ હોવા છતાં જો દાહોદ જિલ્લામાં છ એમએલએ અને જો સાંસદને નજીકનું જ ગામડું એના ભાઈ શૈલેષ ભાભોર, એમના જો વિધાનસભા મત વિસ્તારમાં જો આવી દુઃખદ એક શરમનાયક, મને ઉલ્લેખ કરતા બી શરમ આવે એવી ઘટના બની, તો એમને આ પ્રત્યે આજ દિન સુધી નિવેદન કે વેદન અમે સાંભળ્યા નથી. એટલે આદિવાસી સમાજ અને અન્ય સમાજ એમના વતી હું આહવાન કરું છું કે આવનાર સમયમાં એમને ચીમકી ઉચ્ચારીએ છે કે જો યોગ્ય તપાસ અને એક જ માંગ છે માત્ર ફાંસીની સજા. એટલે કોઈ બી વ્યક્તિ આ કૃત્ય કરતા પહેલાં સો વાર નહીં હજાર વાર વિચારે અને ઇતિહાસમાં એનો ઉલ્લેખ રહે એવી મારી માંગણી છે, મારા સમાજ વતી માંગણી છે, બધા સમાજની માંગણી છે. જય હિન્દ, જય ભારત, જય જોહાર.
આજ રોજ ઝાલુતા ઝાલોદ તાલુકા વતી અ, તમામ સમાજના આગેવાનો, વડીલ અને બધા અમે ભેળા થઈ અને જે આ અમ, અ, આચાર્યએ જે છોકરી જોડે દુશ્મન કરી અને જેને ગળું દબાવી અને અ, એને અ, તમામ જે કરેલું એ અ, કોશિશ એ દબાવવાની કોશિશ કરી, એમાં દાહોદ પોલીસે અને તપાસ કરતા એને આરોપી તરીકે પકડાયો છે અને એને કબૂલાત કરી છે કે મેં મારી રીતે આ રીતે આ જે કરેલું છે એ કૃત્ય એને તમામ સમાજ માટે ખોટું કરેલ છે અને એની સજા એટલે સરકારે ઘણીવાર સરકાર આજે કાલે મહિનો, દોઢ મહિનો, બે મહિનો એવું નથી, અમારે પંદર કે વીસ દિવસની અંદર જે મુદત છે અમારી એની અંદર એની સજા થાય અને યોગ્ય ન્યાય મળે પરિવારને એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
ઓકે.